Khambhodar ગામે ગુરુવારની મોડી રાત્રિના હત્યાની ઘટના બની હતી. પરપ્રાંતિ શખ્સે પોતાની પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને મોતને ઘાટ ઉતારી દીધી હતી અને ત્યારબાદ આ શખ્સ નાસી છૂટ્યો હતો. તેમને ગણતરીની જ કલાકોમાં ઝડપી લેવામાં પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. મૂળ મધ્યપ્રદેશનો અને હાલ પોરબંદરના બરડા પંથકમાં મજૂરી કામ કરતો મુકેશ ઉર્ફે ભૂરો અલવા નામનો શખ્સ તેમની પત્ની સાથે આ વિસ્તારમાં મજૂરી કામ કરતો હતો અને ગુરુવારે રાત્રિના ગુરુવારના દિવસે તે પોતાની પત્નીને લઈ અને khambhodar ગામે મજૂરી કામે આવ્યો હતો. દરમિયાન ખેડૂતની વાડીમાં જ તેમણે પોતાની પત્ની ભગવતીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ ઘટનાની જાણ થતાં બગવદર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. તો બીજી તરફ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. એ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે આ શખ્સ છે તે મેંદરડા તાલુકાના દેવગઢ ગામની સીમ વિસ્તારમાં જોવા મળ્યું છે. આથી પોલીસ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી અને આરોપીને દબોચી લીધો હતો અને ત્યારબાદ તેમનો કબજો બગવદર પોલીસને સોંપ્યો હતો. પોરબંદર જિલ્લામાં ગુરુવારની રાત્રિના બનેલી હત્યાના બનાવમાં પોલીસે ગણતરી કલાકોમાં આરોપીને ઝડપી લીધો હતો. સીસીટીવી કેમેરાની પણ તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીને ઝડપી લીધો હતો અને હાલ તેમની પૂછપરછ ચાલી રહી છે. આ પરપ્રાંતીય શખ્સે કયા કારણોસર પત્નીની હત્યા કરી છે તેને લઈને પોલીસ હવે પૂછપરછ હાથ ધરશે.